નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. દોસ્તો, મારા લગ્ન 5 મહિના પહેલા થયા છે. એક દિવસ મારી પત્ની પોતાની સહેલીના ઘરે ગઈ હતી, કારણ કે તેની સહેલીએ એક પુત્રને જન્મ આપ્યો હતો અને તેનું છઠ્ઠી પૂજન હતું. તેની સહેલી એકલી જ રહેતી હતી, એટલે મારી પત્ની તેના મદદ કરવા માટે ગઈ હતી. અને જતા જતા તે મને કહેતી ગઈ હતી કે તમે મીનાને ત્યાં જમવા જતા રહેજો, મારે સાંજે મોડું થશે. તમને જણાવી દઉં કે મીના મારી પત્નીની નાની બહેન એટલે કે મારી સાડી છે. સાંજે 6 વાગ્યા વાગે મીનાનો ફોન આવ્યો કે જીજુ, જમવા માટે ક્યારે આવો છો? તો મેં કહ્યું કે હું જમવા માટે નહીં આવું, તું ખોટી પરેશાન થતી નહીં, હું બહાર જમી લઈશ. તો તે મને કહેવા લાગી કે જીજુ, ખોટા નાટક નો કરો, તમે જલ્દીથી આવી જાઓ, મેં જમવાનું બનાવી નાખ્યું છે અને હું તમારી રાહ જોઈ રહી છું. જો તમને મારી સાડી વિશે કહું તો તેને એક છોકરી છે, તેની ઉંમર 3 વર્ષ છે અને તેનો પતિ મોટી કંપનીમાં નોકરી કરે છે અને મારી સાડી દેખાવમાં ખૂબ જ સુંદર છે. તે બ્યુટી પાર્લર ચલાવે છે. હું તેની સાથે હંમેશા ખુલીને વાત કરતો હતો અને હું તેને કહેતો હતો કે સાડી આગી ઘરવાળી હોય છે, તો તે પણ કહેતી હતી કે જો તમને મોકો મળે તો તમારો હક લઈ લેજો, મેં ક્યાં તમને ના પાડી છે. થોડીવાર થઈ તો તેના પતિનો પણ ફોન આવ્યો કે જલ્દીથી આવી જાઓ, મારે જમીને નાઇટ ડ્યુટીમાં જવાનું છે. તેની વાત સાંભળીને મને એવું લાગ્યું કે આજે તો મારી લોટરી લાગી ગઈ. તેના ઘરે જતા જતા તેની છોકરી માટે થોડીક મીઠાઈ અને ફ્રૂટ લીધા. ઘરે ગયા પછી અમે બધા સાથે જમ્યા અને તેનો પતિ પોતાની નોકરી પર જતો રહ્યો. શિયાળાની ઋતુ હતી. ચાદર ઓઢીને હું અને મીના બંને ટીવી જોઈ રહ્યા હતા અને ડોલી સૂઈ ગઈ હતી. મોડી રાત થવા હતી એટલે મેં તને કહ્યું કે હવે હું મારા ઘરે જવું છું. તો તે મને કહેવા લાગી કે તમે અહીંયા જ રહી જાવ, કાલે આપણે સાથે છઠ્ઠીમાં જઈશું. અને એટલું કહીને તે મારી સાથે ચાદર ઓઢીને બેસી ગઈ. મેં મારો હાથ એના પગ પર મૂક્યો. આની પહેલાં પણ હું મીનાની ખૂબ જ મશ્કરી કરતો હતો, પણ તે કાની બોલતી નહીં. મારી આવી હરકતથી તે મારી સામે એક નજરે જોવા લાગી, એટલે મેં કીધું કે સાડી આગી ઘરવાળી હોય છે, આજે મને મારો હક આપી દો. તો તે કહેવા લાગી કે તમે અડધો હક તો લઈ લીધો છે, હવે જો વધારે હક લેશો તો તે ઘરવાળી કહેવાય. અને એટલું કહીને તે હસવા લાગી. મેં તેના ગાલ ઉપર નાની એવી બકી ભરી અને તે પણ મને થોડો સાથ આપી રહી હતી. અને તે મને કહેવા લાગી કે આજે તમારા માટે સારી એવી ઓફર છે, જો તમે લાભ લઈ શકો તો. તો મેં કહ્યું કે આજે હું જરૂર ઓફરના લાભ લઈશ. જો મિત્રો, આગળની વાર્તા હું તમને બીજા ભાગમાં જણાવીશ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.